દિલીપભાઈ પૈલાલભાઈ સોલંકી આપણે સરપંચ ઉમેદવાર તરીકે છૂટ્યા છે શું કહેશો નવાખલ ગામમાં ઘણા સમયથી ઘણા બધા કામો એટલે કે બાકી હતા વિકાસ ઘણો બાકી હતો પણ મને ઘણા સમયથી હું લાઈવ વિડીયો કરીને પણ જાહેરાત પણ કરતો હતો કે આટલા કામો બાકી છે અને ત્યાર પછી મેં માં ઉમેદવારી નોંધાવી અને આ જીત કોઈ મારા એકલા સમાજની નહીં આખા નવાખર ગામની જીત છે

ઘણો સમય થઈ ગયો પણ આ મતદારોએ જે મને મત આપ્યા એમનો તો હું ખૂબ ખૂબ આભાર માનું છું કારણ કે આટલા હોશિયાર કહેવાય કે મતદારો કે જે વિકાસ બાકી રહ્યો હતો એ એ એ આ પૂરો કરશે અને એ વિશ્વાસ જે મતદારોએ મારા પર મૂક્યો છે તે વિશ્વાસને હું કોઈ દિવસ તૂટવા નહીં દઉં